ઉત્રાણ વિસ્તારમાં નકલી માર્કશીટ બનાવનાર મુખ્ય બે આરોપીઓ ઝડપાયા છે. 1.5 વર્ષ બાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી અને એજ્યુકેશનના નામે ચાલતું હતું કૌભાંડ અને બોની વિનોદ તાળા અને વૈભવ અશ્વિન તાળાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. ઉત્રાણ વિસ્તારમાં નકલી માર્કશીટ બનાવનાર મુખ્ય બે આરોપીઓ ઝડપાયા હતા. 1.5 વર્ષ બાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. આરંભ એજ્યુકેશનના નામે ચાલતું હતું કૌભાંડ અને બોની વિનોદ તાળા અને વૈભવ અશ્વિન તાળાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. વિવિધ યુનિવર્સિટીઓ અને શિક્ષણ બોર્ડના બોગસ દસ્તાવેજો બનાવી વિદ્યાર્થીઓ પાસેથી આર્થિક લાભ મેળવી રહ્યા હતા. છ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
માર્કશીટનું રેકેટ પકડાયું હતું.
ગત તારીખ 28/3/2024ના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં એક અલગ અલગ યુનિવર્સિટીની નકલી માર્કશીટ બનાવવાનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેની તપાસ મહેરબાન સીપી સાહેબના હુકમથી તારીખ 4/5/24ના રોજ આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવેલી. ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવ્યા બાદ બે આરોપી જે વોન્ટેડ હતા છેલ્લા દોઢ વર્ષથી, એ બોની વિનોદભાઈ તાળા અને એક વૈભવ અશ્વિનભાઈ તાળા, બે આરોપીઓ મૂળ જામકંડોરણાના રહેવાસી છે, અહીંયા સરથાણામાં રહે છે. એ બંનેને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી સોમવાર સુધીના 15/0 સુધીના રિમાન્ડ મળેલ છે. આ બંને આરોપીઓ એમાં ભેગા મળી અને અગાઉ વિઝા સર્વિસ કન્સલ્ટન્સીનું કામ કરતા હતા અને એ પછી એ લોકો આ જે તે વખતનો કોન્ટેક્ટ થતાં એમને નકલી માર્કશીટ બનાવવાનું નક્કી કર્યું છે અને એ રીતે આ માર્કશીટ બનાવી અને અલગ અલગ પૈસામાં વેચતા હતા. જે મૂળ આરોપી છે એને પકડવાનું બાકી છે. એની તપાસ દિલ્હી, મુંબઈ તપાસ ચાલી રહી છે.
સાહેબ, આ કઈ રીતના નકલી માર્કશીટ બનાવતા હતા? આ નકલી માર્કશીટ કોની હતી અને શાના ઉપયોગ કરતા હતા? શામાં ઉપયોગ કરતા હતા?
આ અલગ અલગ યુનિવર્સિટીનો જે સ્ટુડન્ટો મળી આવે, અલગ અલગ જે યુનિવર્સિટી માગે એની એજન્ટો મારફતે માર્કશીટ બનાવતા હતા અને પૈસા સારા મળવા માંડ્યા એટલે એમને આ ધંધો ચાલુ કરી દીધેલો છે. અને આ જે મેઇન એજન્ટ છે જે બનાવે છે એને પકડવાની તજવીજ ચાલુ છે.
શામાં ઉપયોગ શામાં થતો હતો સાહેબ? માર્કશીટ
યુનિવર્સિટીમાં ઉપયોગ કરતા હતા મેક્સિમમ.
તો યુનિવર્સિટીની કોઈ સંડોવણી કે એની સાથે સંકળાઈને કરતા હતા કે જાણવા?
ના, આમાં યુનિવર્સિટીનો કોઈ રોલ નથી, પણ કૌભાંડ જ એ રીતે બહાર આવેલું છે કે નકલી માર્કશીટ હાથમાં આવતા પોલીસને બાતમી આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અલગ અલગ યુનિવર્સિટીમાં ઉપયોગ કરવાનો પ્રયત્ન કરતા હતા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.